દાહોદમાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો. રસ્તો બન્યાને 2 મહિનાનો સમય થયો છે અને રસ્તો બેસી ગયો છે. રોડ બેસવા સાથે જ તિરાડો પણ જોવા મળી. સંજેલીના ગસલી કોળી ફળિયા પાસે રોડ બેસ્યો છે. હલકી ગુણવત્તાની કામગીરીના સ્થાનિકો તરફથી આક્ષેપો કરવામાં આવ્યા. તિરાડ પડતા કોન્ટ્રાક્ટર દ્વારા પૂરવાનો પ્રયાસ પણ કરાયો. પથ્થર અને કપચીથી તિરાડો પૂરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. દાહોદમાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો જે અત્યારે ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યો છે.
ઉપરથી જાય છે ત્યાં સેફ્ટી માટેની પણ જરૂર છે, પરંતુ ત્યાં સેફ્ટી પણ કરવામાં આવી નથી. તેના લીધે કદાચ કોઈક વાહન ચાલક નીચે પણ જઈ શકે. જે રીતે આ રોડ બનાવ્યો છે તે લગભગ એવું લાગી રહ્યું છે કે નીચલી કક્ષાનો માલ વાપરીને બનાવ્યો છે. તે પ્રથમ વરસાદમાં જ આ પૂરેપૂરો રોડ ધોવાઈ ગયો છે, જેથી કોન્ટ્રાક્ટરની પોલ ખુલી હોય તેવું લાગે છે. અમારી માંગ એવી છે કે આ રસ્તો ફરીથી સારો અને યોગ્ય નવો બને તેવી અમારી માંગ છે.
આ લોકોએ હમણાં રિપેર કરી રહ્યા છતાં હજુ અમારા રસ્તાનું કામગીરી પૂરી નથી થયેલી અને એના માટે અમે કંઈક વ્યવસ્થિત બને અને અમારો પ્રધાનમંત્રી રસ્તો 5 વર્ષ સુધી કે 10 વર્ષ સુધી પણ વ્યવસ્થિત ચાલે અમે એવું કરવા માંગીએ છીએ.
2.5 કિલોમીટર જેટલો રસ્તો છે અને આ રસ્તો હલકી ગુણવત્તાના કારણે આ રસ્તો વચ્ચેથી ફાટ્યો છે અને તૂટી ગયો છે. તો આ અત્યારે જે માલ નાખ્યો છે એ બિલકુલ કાદવ કીચડ જેવો માલ નાખ્યો છે અને આની તપાસ થાય.